કીધો છે. ઈશ્વર જો ઓળખવા હોય ને તો કે તમે આવી જાઓ. હરેક કહું છું, આ શેલામાં હાવ શેલો ઉપાય છે, હાવ હેલો એમ નથી કહેતા, અઘરું કામ નથી, હેલામાં હેલો ઉપાય છે. પૂર્વના જેટલા તમારા બધા પાપ કર્યા હોય ને બધા હું પળમાં કે હેરી દઉં છું. હરેક એથી દિલ પવિત્ર તમારું થઈ જાય છે. આવું લાલજી મહારાજ મહાન સંત કહે છે. આને લોખંડી પુરુષ કહેવાના હતા. આ લાલજી મહારાજની વાણી છે. પહેલી પ્રતિજ્ઞા આજ એ કરો, હરેક કહો ને અભક્ષ ભક્ષ કેમ કરી થાય? આપણે જે ન ખાવાનું શું કામ આપણે ખવાય? માંસ મંજીરા જેને ખપતા નથી. હરેક સમજો સોરી જારી એવું કશું કરાય નહીં. પરસ્ત્રી જેને માતા બેન ને દીકરી સમાન, હરેક એથી એને નિર્મળ નેણે નિરખાય. બેની બેટી જગતની અંદર જેવી આપણી છે એવી આખા વિશ્વની ગણાય. આમ લાલજી મહારાજ કહે છે, ભક્તિ છે આ સુરવીરોના કામની. એટલે આવામાં જે સુરવીરપણું હોય ને એને સુરવીર કહેવાય. હરેક પહેલા શીશ સોંપીને લાગી જાવ પાર. આ શીશને પહેલા સોંપી દેવું પડે અને તન મન ધન ગુરુજીને અર્પણ કરી દેવા પડે. હરેક તમને પછી પ્રત્યક્ષ ભગવાન જેમ છે એમ બધી ખબર પડી જાય છે. નિર્મળ મતું જો હોય આપણું, હરેક હરિના દર્શન આજે ને આજ તે દિન તે દી દર્શન ભગવાનના થઈ જાય છે. દયા પુરુષોત્તમ કહે લાલજી, હરેક જગત આખું ઢોંગી ગુરુથી કૂટાઈ ગયો છે, એટલે ભગવાન ઓળખાતા નથી. આવા સમર્થ જો સદગુરુ મળી જાય ને તો એક જ દિવસમાં હાવ શેલામાં શેલો ઉપાય લાલજી મહારાજ કહે છે. તો એમ કે આવી જાય. સદગુરુ મહારાજની જય.